જામનગર જિલ્લા તથા શહેર કક્ષાના નવમા કલા મહાકુંભનો પ્રારંભ કરાવતા જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા આયોજિત જિલ્લા તથા શહેર કક્ષાના કલા મહાકુંભ બે હજાર પચીસનો શુભારંભ જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કર દ્વારા જામનગરના મ્યુનિસિપલ ટાઉન હોલ ખાતેથી કરાયો હતો. તારીખ ચોવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન યોજાનાર આ કલા મહાકુંભમાં જિલ્લાભરમાંથી ત્રણ હજાર આઠસો છેતાલીસ સ્પર્ધકો કુલ ત્રેવીસ વિવિધ કૃતિઓ રજૂ કરશે. આ કલા મહાકુંભનો ઉદ્દેશ્ય યુવા પ્રતિભાઓને પ્રોત્સાહન આપવાનો અને ગુજરાતની વૈવિધ્યસભર લોકકલાઓને એક મંચ પર લાવવાનો છે. ઉદ્ઘાટન સમારોહના અધ્યક્ષ સ્થાનેથી સંબોધન કરતા જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે જણાવ્યું કે બે હજાર સોળથી શરૂ થયેલ આ કલા મહાકુંભની યાત્રા આજે પણ એટલા જ ઉત્સાહ સાથે આગળ વધી રહી છે. કોરોના મહામારીના સમયગાળા દરમિયાન પણ આ કાર્યક્રમ અવિરત ચાલુ રહ્યો હતો. તેમણે ઉમેર્યું કે કલા મહાકુંભ ગુજરાતની વિવિધ લોકકલાઓને વૈશ્વિક સ્તરે લઈ જવાનું માધ્યમ બને છે. આ કાર્યક્રમમાં ભાગ લેતા સ્પર્ધકોને તેમણે સ્પર્ધક તરીકે નહીં, પરંતુ પ્રેરક તરીકે જોવાનો અને કલાની સાધવાનો શ્રેષ્ઠ પ્રદર્શન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે અનુરોધ કર્યો. ઉલ્લેખનીય છે કે આ કલા મહાકુંભમાં જામનગર જિલ્લા કલાકારો લોકવાર્તા, ગરબા, દોહા, છંદ, ચોપાઈ, સ્કૂલ બેન્ડ, કથક, કાવ્યલેખન, ગઝલ, શાયરી, સર્જનાત્મક કારીગરી, ઓર્ગન અને શાસ્ત્રીય કંઠ્ય સંગીત જેવી વિવિધ ત્રેવીસ કલાઓમાં ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી શ્રી વિપુલ મહેતા, કેળવણી નિરીક્ષક શ્રી ભેંસ દડિયા, ઓસવાળ સ્કૂલના આચાર્ય શ્રી ઠક્કર, કોલેજના પ્રોફેસરો, વિદ્યાર્થીઓ અને શાળાના આચાર્યો તેમજ શિક્ષકો અને સ્પર્ધકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શ્રી હરિદેવ ગઢવીએ કર્યું હતું અને આભાર વિધિ યુવા પ્રાંત અધિકારી શ્રી હિતેશ વાળાએ કરી હતી.